જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુબા અને એક સરસ મજાના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જી હા દોસ્તો, સરસ મજાનો વ્લોગ લઈ તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. મસ્ત રહો, તંદુરસ્ત રહો, માતાજીને પ્રાર્થના કરીશું. તો આજ તો ભોણો પણ આવ્યો છે, નવી ચેનલ ચાલુ કરી છે ભોણા.
જય માતાજી.
બોલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
રામ રામ. 16 નંબર સાના 16 નંબર લે.
હા, 16.
16 નંબર છે ને, તો નંબર જતા રહે, માતાજી પ્રાર્થના કરીએ. પાછલો કેમેરો કરી બતાવું તમને.
ખાના ખાના.
હા, જો તપેલીમાં ખવાય છે. વિચાર કરો, એક કહેવત હતી કે તપેલીમાં ખાવાથી મૂછો આવે કે ના આવે એવું કહું હતું.
વધી. હા.
આવે? તપેલીમાં ખાવાથી મૂછો ના આવે?
એવું કશું ના હોય.
તો આ તપેલીમાં ખાવા વર્ગે છે મેડમ, જોઈ શકો છો તપેલીમાં ખાય છે બાજરી રોટલો.
આને મૂછો લાગી છે.
ખાવાનું વાસણ બચી જાય ને, વાસણ બચી જાય ને.
હા, લ્યો, વાસણ બચી જાય ને. તો દોસ્તો, આજ મેડમે સરસ મજાનું આયોજન રાખ્યું છે.
આયોજન રાખ્યું છે.
આયોજન નહીં રાખ્યું, પાર્ટી મનાવવાની જાય છે.
આયોજન, પાર્ટી, પ્રોગ્રામ.
ખરી પાર્ટી પ્રોગ્રામ, સાતમ આઠમનો પ્રોગ્રામ.
પ્રોગ્રામ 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 રાખ્યો છે. પ્રોગ્રામમાં હાથેમ આઠમનો પ્રોગ્રામ નહીં બકા, હાથેમ જતી રહી. દાલ બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે હવે.
દાલ બાટી, દાલ અને બાટી, એના અંગાત ચટણી, ડુંગળી, લેબુ બધું મળી રહેશે તમને, જોવા
હા, તો આજે
મળી રહેશે તો થોડી કઈ હોજ છે તો કઈ મળી રહેશે.
મળશે. ના ના, હા,
ચલો, ભાણું અને મમ્મી લડ્યા છે.
અને બધું મળી રહેશે. લોજ નહીં યાર, ઘર એક નંબરનું.
હમ
એક નંબરનું ઘર છે.
હમ. આપણે બે નંબર તો ના કહીએ કે.
આપણે તો પેલી એમ કરીએ. આજે અમારે પ્રોગ્રામ છે દાલ બાટીનો,
હાલું. અને
હમ
બરાબર?
ઘંટીમાં અત્યારે ભેળકું, હા ભેળકું કહેવાય ને, ભેળકું એટલે દળી કાઢી છે હમણાં.
તો આપણે ભરકું દરી લીધું છે. હા, તો દાળ આપણે ચીચી બનાવી છે ને, મિક્સ દાળ નાખી એમ
જો અડદની દાળ, મગની દાળ, મશરૂમની દાળ બધી, અને મગની દાળ બધી.
હમ બરાબર બરોબર. હા, તો દોસ્તો, આ ઘંટીમાં હું દાળ ભરકું ના ભરકું દળી કાઢ્યું છે અને લોટ કાઢી લીધું, નહીં કાઢ્યું ખબર નહીં હવે.
ભેળકું.
અને આ કુકરમાં દાળ મેકાઈ જઈ છે, ગેસ ચાલુ છે ધીમાથી.
કાઢવાનું
તો દાળ પણ મૂકી દીધી, મરચાં અને હા દહીં નહીં, આ દહીં છે ને સાત સર.
આ દહીં, દહીં, દહીં,
કાઢવાનું.
હા, એટલે નહીં નહીં, જી કાઢવાનું છે.
ઘી, ઘી કાઢવાનું.
તો મિત્રો, જી કાઢવાનું છે અને વાહને જી પડી રહ્યો છે અને આમાં દાળ થાય છે. અને સરસ મજાનું અમને ઘંટીમાં દરી કાઢ્યું છે. તો શું કહેશો મેડમ, કેવી રીતના બનાવશો? મસ્ત બનાવશો દાલ બાટી? ઓકે, thank you. ઘણા દિવસ બાદ ભાવશે ભાવશે, ચિંતા કઈ ના, ખાસું.
તમે તો ભાવતી નહીં.
હા, તો મિત્રો બધા જો મળીએ, જય માતાજી. હા,
દાળ બાટીને ભેગું કાઢું.
દાલ બાટીનું ભેરકું દળી કાઢ્યું ને? હા, હું તો બતાવ્યું.
હા, ભેરી ભેરી કાઢ.
બરાબર બરાબર બરાબર. અમારા સિસ્ટર બેનબા
મને ગરમ નહીં હોય.
મારે શીખવાની છે દાળ બાટી.
ભેરકું આવું કરું તું આવું કરવાનું કાચલ,
આ ભેરકું કાઢું છું દાળ બાટી બનાવવા.
દાલ બાટી બનાવ, ભેરકું કાઢે છે.
હમ.
અચ્છા, સરસ મજાનું. આમાં ગુણ તો ઓટા મામા કરે, બહુ કામ કરે છે.
મારે શીખવાનું કંજર હેરો આમ બાટી બનાવતા.
અને શું શીખવાનું? હા, તો દાલ બાટી કંચન શીખવાડે છે.
આટલી ચાલશે?
મને ખબર બકા, તમે તાર જેટલી બનાવી બનાવો, હું તો 3-4 દાલ બાટી ખાઈશ દબાઈ, બહુ મજા આવ્યું.
અને રાતે સુઈ જવાનું, રાતે સુઈ જવાનું, સુઈ જવાનું.
તો શું કેવું? હા, શું કહો છો? ખાઈને બરાબર, ભાઈ વાતો બધી અલગ છે.
હવ.
ચલો, આ લોટ બંધાવાનો જવાનો કચરો કોનો?
કોનું બંધવાન છે હજી તો બધું.
આ તો હવા ચામાય ખવાસી ને પછી
હા,
હા
વચ્ચે તો.
હજી તો તેલ નાખવાનું છે.
બરોબર, તો આ બંધાઈ જાય એટલે તમને મળું. રેડી? જય માતાજી દોસ્તો, જય રામપીર, જય બાબારી.
જય રામાપીર, જય બાબારી.
રણુજા જઈ આયા, કેવું લાગ્યું?
મજા આવી. વિજયજી આવો. હા, મજા મજા આવી એકદમ.
મજા આવી? રણુજા જઈ આયા મારા વિષ્ણુજી, મજા આવી.
મજા આવી.
અત્યારે મુલાકાત થઈ અને રામપીર તમારી ખૂબ પ્રગતિ કરીને રામપીર તમારે ખૂબ આશીર્વાદ આપો એ માતાની પ્રાર્થના કરીશું.
હમ.
રેડી?
બરાબર બરાબર બરાબર.
જય માતાજી, જય રામપીર. તો અત્યારે બેન જો આ બધા દાલ બાટી બની રહી છે. આ બતાવવાનું ભૂલી ગયો તો પણ અચાનક યાદ આવી ગયું, આ દાલ બાટી બતાવી દઈએ. આ જો આ તેલમાં દાલ બાટી તળાય છે. આટલી દાલ આ જોઈ જોઈ કે કેવી દાલ બાટી છે. મતલબ શું કહેવાય કાચા, શું કહેવાય ને દાલ સડી કે નહીં એ છે
હા, બાટી કહેવાય આને.
એમ નહીં કહેતો, દાલ બાટી સડી કે ના થઈ તને કહેતો આપણે સડી છે નહીં.
આ સળી જઈ અને દાળ અને આ બાટી
અને આ દાળ બની છે, જો આટલું તપેલું છે, આ દાલ બાટી બની ગઈ છે. આ સોરી દાળ બની ગઈ છે સરસ મજાની. અને પૂરું ફોર્મ, પૂરું દાલ બાટું બની રહ્યું છે અને ખાવાની મજા આવે એવું લાગે છે મને દાલ બાટી ખરેખર.
બાટો.
મારા બેન કંચનબા, મારા કંચનબા બની રહ્યા છે.
બસ જય રામદાપીર. રોમાપીરની પછાડી ખો.
જય રામપીર બોલ, જય રામપીર બોલ, જય બાબારી, જય શ્રી રામ.
તાન. જય રામાપીર, જય બાબારી, જય શ્રી રામ.
હા ધન્યવાદ. જય શ્રી રામ, જય શ્રી રામ. તો હવે મારી મમ્મીનું શાક અલગ બની રહ્યું છે. એ ખબર લાઈટ છે બેટા, આ લાઈટ તો લાઈટ લાઈટ કોનું શાક બનાવતો હોય?
કારેલો છે મારું, કારેલો.
હું સમારું છે કારેલો.
કારેલો. કારેલો શાક તો સારું
તો હા, અહીંયા સાઈડમાં કારેલો શાક બનાવે છે. મમ્મી દાળ ભાત નહીં ખાય પણ આ કારેલો કડવા કારેલા
અને તો અસલ શાક થાય કડવા કારેલો.
એવું તો મારી મમ્મી કડવા કારેલો શાક બનાવે છે, બહુ સરસ મજા આવે છે. હવે જમવા બેસશે એટલે મળીએ. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આપણે દાળ બાટી બની ગઈ છે. આપણે ખાવાની જ છે ખાલી હવે હો. જો આમાં નણંદે બનાવી છે, આમાં નણંદ છે, ઈવોને બનાવી દાળ બાટી. એ બહુ મસ્ત બનાવે એટલે એ આવે એટલે અમે કહીએ કે આ બનાવો, તો એ બનાવી દે સારું એવું મસ્ત ખાવા બનાવી દે. તો ખાવા બેસીશું એટલે અમે તમને બતાવીશું, બરાબર ને? તો જય માતાજી.
હા, દોસ્તો, દાલબાટી ખાવાનું શરૂ થઈ ગયું છે. મેં દાલબાટી મારી કાઢી છે, આ મારા ભોણાએ કાઢી છે, અમારા બનેવી જીયાજી કાઢી છે અને ચટણી પણ બનાવી મરચાની. જોરદાર દાલબાટી ખાવાની તૈયારી થઈ ગઈ છે. બોલો કંજમેન.
દાલ બાટી, દાલ બાટી, દાલ.
દાલબાટી, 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 જોરદાર દાલબાટી જોઈ લો. મસ્ત બનાવી છે ને? ઓકે. જો આમાં મારા મમ્મીએ બનાવ્યું છે
કારેલાનું શાક.
કારેલાનું શાક બનાવ્યું છે. આમાં શું છે?
મોરૈયો છે.
મોરૈયો છે અને આમાં દાળ છે. અમે તો ખાઈ લીધું, સોરી, ખાઈ લીધું ક્યાં, ખાવા બાકી છે. આ દાળ બનાવેલી છે, તો દાળ બનાવવાની છે. અમારા જીજાજીને વાત ચાલુ છે. બોલો ના, ક્યાં બોલ રહ્યો? બોલો, ક્યાં બોલ રહ્યો?
Eating, eating.
હા, ઓકે, ક્યાં બોલ રહ્યો? ખાઈ લો. હા, દાલ બાટી, દાલ બાટી, દાલ બાટી. જય માતાજી, રામ રામ, મળીએ હો, જય માતાજી.